સુરત જિલ્લાના કામરેજના વલણ ગામ પાસે ગોડાઉનમાં જીબીના સાત લાખના વાયરની ચોરી કરનાર ચાર બદમાશ ચોરોને ઝડપી પાડીને લાખોની કિંમતનો મુદ્દામાલ કબજે કરાયો છે.
એલસીબી પોલીસે પૂર્વ બાતમીના આધારે કામરેજના વલણ ગામે ગોડાઉનમાંથી ચોરી કરેલા જીઈબીના સાત લાખ કિંમતના એલ્યુમિનિયમ વાયરનો જથ્થો ઝડપી પાડી ચારની અટક કરતા ચકચાર મચી ગઈ હતી. પોલીસે હાલ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કામરેજ તાલુકાના વલણ ગામની સીમમાં ગોવિંદજી ઇન્ડસ્ટ્રીઝમાં માહી ફોર્ઝિન ફેક્ટરીની સામે આવેલા ગોડાઉનમાં ભીમરાજ યોગી તેના સાગરીતો સાથે ચોરીના ઇલેક્ટ્રિક વીજતાર તથા અન્ય સરસામાન એક બોલેરો પિકઅપમાં ભરી લાવી તેને અલગ અલગ વાહનોમાં ભરી સગે વગે કરવાની પેરવીમાં હોવાની એલસીબી પોલીસને બાતમી મળી હતી. હરકતમાં આવેલા એલસીબી પીઆઈ આરબી ભટોળના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસની ટીમે ઉપરોક્ત બાતમી વર્ણન અનુસાર વલણ ગામે ગોવિંદજી ઇન્ડસ્ટ્રીઝમાં માહી ફોઝિન ફેક્ટરીની સામે આવેલા ગોડાઉનમાં છાપો માર્યો હતો, જ્યાંથી પોલીસે ચોરી કરાયેલા જીઈબીના એલ્યુમિનિયમ વીજતારનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી કબજે કરેલા મુદ્દામાલ પૈકી સાત લાખ ત્રીસ હજાર કિંમતનો બે હજાર નવસો વીસ કિલોગ્રામ ચોરીના એલ્યુમિનિયમ વીજતાર, ચાર લાખ કિંમતની બોલેરો પિકઅપ, સાત લાખ કિંમતનો આઈસર ટેમ્પો, વીસ હજાર કિંમતના ચાર નંગ મોબાઈલ ફોન, બે હજાર નવસો રોકડા મળી પોલીસે કુલ અઢાર લાખ બાવન હજાર કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સત્તર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.